જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs આજ તમને દાતાર લઈ જઈ રહ્યું છે. એટલે કે આજ હું તમને જૂનાગઢની અંદર જે દાતાર પર્વત છે ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો સવારમાં અમે વહેલી સવારે નીકળી ગયા છીએ. 5:30 જેવો ટાઈમ થયો છે અને નીકળી ગયા છીએ. તમે જુઓ, આ અમારા રોડ ઉપર યુનિવર્સિટી આવેલી છે અને હવે અમે વિલિંગડન ડેમ બાજુ જઈ રહ્યા છીએ. જો અહીંયા ખૂબ જ અંધારું છે અને આગળ એમ કહી શકાય કે આ રોડ ઉપર અત્યારે એક સિંહણ પણ જોવા મળેલી છે. જો દાતાર જાઉં છું, ઉપલા દાતારની જગ્યા. આજ તમને ઉપલા દાતારની જે જગ્યા છે એના દર્શન કરાવીશ અને આખે આખો જે આપણે દાતારની જે સીડી છે એનો તમને વ્યૂ બતાવીશ અને અલગ અલગ ઘણી બધી જે જગ્યા છે એ પણ આપણે જોઈએ. અત્યારે આ મારી સાથે બધાય છે. આ મારા મિત્રો કુણાલ છે, પછી ક્રિષ્ના છે અને નિમેશ પણ છે. નિમેશ તો મારી હારે હોય જ જ્યારે પણ હું જાઉં છું કોઈ પણ જગ્યાએ. તો ચાલો આપણે દાતાર જઈએ.
હાલ ફોટો પાડ દે. તારા મોબાઈલ. હાલે તું પપ્પાને ફોન.
નિમેશ, આ જાય છે ઉપલા દાતાર. સૌથી પહેલાં તમારે જો આ જગ્યા ઉપર આવવું પડે, એટલે કે ભાઈ વિલિંગડન ડેમ છે જૂનાગઢની અંદર. એ વિલિંગડન ડેમ છે ત્યાંથી આપણે ઉપલા દાતાર જઈ શકીએ છીએ. ચાલો, જો અહીંથી આપણે આ સીડી છે, અહીંથી આપણે એમ કહી શકાય કે 3000ની આજુબાજુ અહીંના જે પગથિયા છે અને અહીંથી સીધા તમે ઉપલા દાતારની જગ્યાએ પહોંચી શકો છો. આ વ્લોગની અંદર તમે બન્યા રહેજો. આગળ પણ હું તમને ઘણી બધી જગ્યા છે એ બતાવીશ. ચાલો, જો આ દાતારના પગથિયા આપને જોવા મળે છે. જો અહીંયા આ પગથિયા છે ને ખૂબ જ સારા છે, એટલે આપણને આમ તો હે ને અહીંયા થાક ન લાગે.
ઓલા વાત આવે ગયો.
જો આ અમારે નિમેશ, કૃણાલ ને કૃષ્ણ આ બધા છે ને અત્યારે હવે ફોટા પાડવાની તૈયારી કરે છે.
આદેશ આદેશ આદેશ.
શું કે ભાઈ, અહીંયા મજા આવે ને ફોટા પાડવાની? જો અહીંયા તમે જુઓ, જુનાગઢનો ખૂબ જ મસ્ત આપને વ્યૂ જોવા મળે. જો આખું જુનાગઢ તમને જોવા મળે છે અહીંથી. અને અત્યારે શિયાળો છે તો એમ થાય કે ભાઈ આપને થાક પણ ઓછો લાગે. શરૂઆતમાં થોડોક થાક લાગે, પછી તો આપને મજા જ આવે. અને આ જગ્યા એમ કહી શકાય કે એવી છે કે જુનાગઢ માટે મોટાભાગના લોકો દર રવિવારે છે ને અહીંયા આવતા હોય છે.
પાડી જ લે.
પગથિયા થશે એટલે એક ચિથરિયા પીરની દરગાહ આપને જોવા મળશે. હમણાં તમને ત્યાંનો પણ વ્યૂ બતાવું. અને બાજુમાં એક પ્રાચીન વાવ પણ આવેલી છે, એ પણ તમને હમણાં બતાવું કે આ વાવ કેવી છે. બ્લોગમાં બન્યા રહેજો બધા અને આખો પૂરો જે બ્લોગ છે બધા જોજો. હા, જો અમારે બધા લબાડિયા હિલા આવે ધીમે ધીમે. હલો, ઝડપ કરો. તૈણે હે ને જાડિયા હે, ચડી શકતા નથી. બધાની આગળ કહેતા હતા કે અમે ચડી જાહું ચડી જાહું, પણ બધાની છેલ્લે આવે છે. જો
મને નહીં જવાબ આવે.
જો આ પાછળ મારી ફોજ આઈલી આવે છે. હવે અત્યારે થોડોક દિવસ થઈ ગયો છે એટલે મજા આવે. અને તમે જુઓ બધાય કે અહીંનું વાતાવરણ પણ બહુ સારું છે. જો અહીંયા તમે આખી આખી જે સીડી છે એનો વ્યૂ જોઈ શકો છો બધા. જો અહીંયા તમને એમ કહી શકાય કે ભાઈ ખૂબ જ સારું એવું જંગલ જોવા મળે અને અહીંયા સિંહ પણ જોવા મળે છે. અમે અત્યારે સવારે આવતા હતા ને તો વિલિંગડન ડેમ પાસે અમને એક સિંહણ છે એ રોડ ક્રોસ કરતી જોવા મળી, પણ અમે બહુ ક્લિયર ન જોઈ શક્યા, કેમ કે તરત એ રોડ ક્રોસ કરી અને સામેની બાજુ વહી ગઈ. તો અહીંયા આવો તો ધ્યાન રાખવું, પણ ખાસ કરીને વહેલી સવારે આવવું નહીં, બરાબર? થોડુંક અંજવાળું થાય પછી આવું એટલે વાંધો ન આવે. બાકી અહીંયા દાતાર બાપુ છે એની કૃપા છે, કોઈ દિવસ કાંઈ થતું નથી. પણ તમારે સીડીથી સીડી જ ચાલવું, આડે રસ્તે ક્યાંય ચાલવું નહીં. ચાલો આગળ જઈએ. હલો, એ શું હે તમારી ત્રણેયની પોઝિશન હવે?
મસ્તરી મોજ મોજ.
પોઝિશન તો હજી ગિરનાર જવાની છે.
હા.
થાકી ગયા, શ્વાસો શ્વાસ થઈ ગયા હો.
ના રે ના, હજી ગિરનાર જવું અહીંથી.
હા તો હાલો, હમણાં તમને આમ લઈ જ જવાના હે નવનાથના ધૂણે.
હાલો તો જય ગિરનારી.
નગરિયા પાણી.
હા, એ નગારિયા પાણી લઈ જવા, નવનાથના ધૂણે લઈ જવા.
અટાણે તો કપ એવો થઈ ગયો છે ને, જામ થઈ ગયો અંદર.
જામ થઈ ગયો હે.
હા,
મારો મશીન આખું જામ થઈ ગયું. ઈ કપ નું ક્યાંથી?
હમણાં તમારા મશીન છે એ છૂટા થઈ જાય.
તડકો નથી આવતો.
હમણાં તડકો આવી છે. નિમેશ, હાલો રેડી ને? હાલો ઊભા થાવ હવે.
ના, ઉભો રહ્યો.
કા
આ બે રેડી નથી. હું રેડી.
જો આ ચિથરિયા પીરની જે જગ્યા છે ત્યાંથી આપણે એક અહીંયા પ્રાચીન વાવ છે, આપણે એ જોવા જઈ રહ્યા છીએ. અને બધા મિત્રોને હું આ જે વાવ છે એ બતાવવા જઈ રહ્યો છું. જોજો, ખૂબ જ સરસ પ્રાચીન છે. ઘણા વર્ષો પહેલાં આ વાવ છે એનું બાંધકામ થયેલું છે. જ્યારે પણ તમે દાતાર આવો ત્યારે ચિથરિયા પીરની જગ્યાએથી આ વાવ છે એના તરફ તમે જઈ શકો છો. જો આપણે અત્યારે આ વાવ છે એ જોવા જઈ રહ્યા છીએ. જો આ વાવનું બાંધકામ તમે જુઓ ને તો તમને ખબર પડે કે આની અંદર સિમેન્ટ છે વપરાણો નથી. જે ચૂનો જે હોય એની અંદરથી આ જે પથ્થરો છે એનું આખે આખું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવેલું છે. અંદાજે તમે જો આ જુઓ તો અત્યારે પણ આપણે આ વાવ છે એ ભરેલી જોવા મળે છે. જો અહીંથી તમે જો આ વાવ આખે આખી જોઈ શકો છો. આપણે બહુ અંદર સુધી નથી જતા, પણ આ વાવ છે ઘણી બધી ઊંડી જોવા મળે છે આપને. અને એમ કહી શકાય કે આ વાવ છે અંદાજે ચારક માળની હોવી જોઈએ, બરાબર? આપને અહીંથી પણ એટલું તો જોવા મળે જ છે કે ભાઈ 4 માળ જેટલી આ વાવ છે, બરાબર? આ પ્રાચીન સમયમાં એમ કહી શકાય કે આ અંગ્રેજો દ્વારા આ વાવ છે બંધાવવામાં આવેલી હશે. અને આ વાવ છે એનો ઉપયોગ આપણે કોઈ પણ રીતે પાણી છે એ શહેરને પહોંચાડવામાં આવતું હશે. તો જો આ એક સરસ મજાનો એમ કહી શકાય કે આપણો એક વારસો છે અને આ કોઈને ખબર નથી હોતી, બરાબર? તો તમે બધા જોઈ શકો છો. રેડી, હાલો લઈ ગયો.
જો આપણે હવે ચિથરિયા પીરની જે દરગાહ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો આ આપણે 1100 પગથિયા પાસે આ દરગાહ આપને જોવા મળે છે. આપણે દરગાહના દર્શન કરીએ. જો આ ચિથરિયા પીર બાપુની જે દરગાહ છે અહીંયા મેં દર્શન કર્યા. અને તમે જુઓ તો આપણે દાતાર જઈએ એટલે વચ્ચે આ દરગાહ આવે છે. જય ચિથરિયા પીર બાપુ.
તરબા.
જો અહીંથી આ રસ્તો ટ્રેક્ટરનો છે. અહીંથી નીચેથી તમે જુઓ તો માલ સામાન ભરી અને ટ્રેક્ટર ઉપર લઈ જવામાં આવે છે.
મામાદેવનું મંદિર આવ્યું.
જો અહીંયા આપણે ચિથરિયા પીરથી આગળ આવીએ એટલે મામાદેવનું મંદિર જોવા મળે છે આપને. આપણે મામાદેવ છે એના દર્શન કરીએ. જો આ કોયલા વજીરની જગ્યા છે, 1750 પગથિયા આપણે ચડીએ એટલે આવે છે. અહીંયા આપણે જોઈએ આગળ તો એક કોયલા વજીર સાહેબની દરગાહ પણ આવેલી છે. તમને એના દર્શન કરાવવા લઈ જાઓ બધાને. જો આ કોયલા વીર દાદાની આપને આ જગ્યા જોવા મળે છે. આ આપણે દાતાર આવીએ એટલે 1750 પગથિયા પાસે આ જગ્યા આવેલી છે. અહીંયા ઘણી બધી દરગાહ પણ આપને જોવા મળે છે. તો હમણાં હું બધી દરગાહના દર્શન કરી લઉં છું. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
1750 1800 થઈ ગયું છે. આપણે પગથિયે ચડીએ જ નહીં.
જો હવે આપણે દાતાર પહોંચવા આવ્યા છીએ. થોડા ઘણા પગથિયા બાકી છે. હાથી પથ્થરની જગ્યા આવી જાય એટલે ત્યાંથી અંદાજે 500થી 700 પગથિયા જેવું બાકી રહે છે. અત્યારે આપણે કોયલા વજીરની જે જગ્યા છે ત્યાંથી આગળ વધ્યા છીએ. જો આ દાતારની અંદર આપણે જોઈએ તો ગાઢ જંગલ જોવા મળે છે. જો અહીંયા તમને સાગના વૃક્ષો પણ જોવા મળે છે અને આ જે ઝાડી છે આની અંદર આપને સિંહ, હરણ જેવા વન્ય પ્રાણીઓ પણ જોવા મળે છે. જો ગાઢ તમને આ ઝાડી છે એ બતાવું છું. અને અહીંયા આપણે આ પગથિયા છે દાતારના. કોઈ આ ઝાડીની અંદર ક્યારે પણ જવું નહીં, બરાબર? આની અંદર અલગ અલગ વન્ય પ્રાણીઓ, જીવજંતુઓ આપને જોવા મળે અને આપને નુકસાન પણ થઈ શકે છે.
કટ્ટર હિન્દુ ઇધર બેઠે.
જો આ રસ્તો છે, અહીંથી ટ્રેક્ટર ઉપર જઈ શકે છે. માલ સામાન છે એને નીચેથી ઉપર ચડાવવા માટે. જો હવે આપણે આગળ ચડીએ અને હમણાં જ આ પગથિયા પૂરા થાય એટલે હાથી પથ્થર આવે છે. એ એક મોટો પથ્થર છે જેનું સ્વરૂપ તમને હાથી જેવું જોવા મળે છે. જો આ હાથી પથ્થરની જગ્યા છે, તમે જોઈ શકો બધા. આ જે આપણે એમ કહી શકાય કે 2300 પગથિયાએ હાથી પથ્થર આવેલો છે અને એક્ઝેક્ટ સામે આપને ઉપલા દાતારની જગ્યા સખી દાતાર તરીકે ઓળખાય છે એ જોવા મળે છે. અહીંયા જો પાણીનું પરબ છે.
હવે હું દાતાર પહોંચવા જ આવ્યો છું, થોડાક પગથિયા બાકી છે. આ એમ કહી શકાય કે ટ્રેક્ટરનો રસ્તો છે, પણ થોડાક પગથિયા બાકી છે એટલે અત્યારે હું હવે અહીંથી ચડું છું. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે. જુઓ, સામે સખી દાતારની જગ્યા તમને જોવા મળે છે. હવે એટલું આપણે ચડવાનું છે એટલે આવી જાય જગ્યા.